નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં વીજ પૂરો પાડતા સબસ્ટેશનના શેરીમાં આવેલ ટીસીમાં બ્લાસ્ટ થવા સાથે આગ લાગતા ભયનો માહોલ. શેરીની આજુબાજુમાં ટીસીમાં આગ લાગતા શેરી સહિત આજુબાજુના વિસ્તારમાં ભાગદોડ મચી જવા સાથે ભયનો માહોલ. માંગરોળ શહેરના નાગદા વિસ્તારમાં આવેલ સબસ્ટેશનમાંથી માંગરોળ શહેરમાં વીજ પુરવઠો પૂરો પાડવા શેરીમાં મૂકવામાં આવેલ ટીસીમાં મોડી સાંજે બ્લાસ્ટ થવા સાથે આગ ભભૂકી ઉઠી ત્યાંથી ટીસી સામે આવેલ શેરી સહિતના આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાઈ જવા પામ્યો હતો. ટીસી સામેની શેરીના લોકો સહિત મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકત્ર થઈ ગયા હતા. શેરી સામે આવેલ ટીસીમાં બ્લાસ્ટ થવા સાથે આગ લાગવાના કારણે સલામતીના ભાગરૂપે શેરીમાં મૂકવામાં આવેલ વાહન તથા બહારના વિસ્તારમાં મૂકવામાં આવેલ વાહનોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. નાગદા વિસ્તારમાં ટીસીમાં આગ લાગવા સાથે બ્લાસ્ટ થયો હોવા છતાં સદનસીબે બીજા કોઈ વાહન કે મકાનમાં આગ નોંધી નથી કે કોઈ પ્રકારની જાનહાનિ કે કોઈ ઈજાગ્રસ્ત થયું નહોતું. આથી તંત્રએ રાહતની લાગણી અનુભવી હતી. ત્યારે આગ લાગવાનું કારણ ટીસીમાં લાગેલ આગ શેના કારણે લાગી હતી, કયા કારણોસર બ્લાસ્ટ થયો હતો, તે આગ સંપૂર્ણ કાબૂમાં આવી જાય તે પછી તે જાણવા મળી શકશે.